Ahmedabad શહેરના સાયન્સ સિટી સામે આવેલા સાઈજ્યોત રેસિડેન્સીમાં યોજાતું garba મહોત્સવ શિસ્ત, સાત્વિકતા અને પરંપરાગત ગ્રામ્ય સંસ્કૃતિના સમન્વયથી આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. બે હજાર પચીસની navratri માં સાંઈ જ્યોતના garba ફૂલોના garba માથે ધારણ કરી બહેનો ગરબે ઘૂમે છે, જે અલૌકિક દ્રશ્યો સર્જે છે. સભ્યોના ઉત્સાહ, ઉમંગ અને પરસ્પર સહકારથી આયોજિત આ મહોત્સવ પ્રેરણાદાયી છે, જેની સફળતા માટે દરેક ભાઈ બહેનો ખંતથી મહેનત કરે છે અને આ એકતાને કારણે કોઈ સભ્ય પાર્ટીની કોઈ સભ્ય બહારના પાર્ટી પ્લોટ કે અન્ય સ્થળ garba રમવા જઈ શકતું નથી અને જતા પણ નથી. અને સાંઈ જ્યોતના જે garba છે તે garba મહોત્સવની વિશિષ્ટતા અને સમર્પણને દર્શાવે છે.